સુરતમાં ટ્રાફિક પોલીસનું મેટ્રોના અધિકારીઓ સાથે રાખી નિરીક્ષણ, તપાસ બાદ રોડ એન્જિનિયરિંગમાં ફેરફાર કરાશે. સુરતમાં ટ્રાફિક સિગ્નલ શરૂ કરવામાં આવ્યા બાદ ઠેક ઠેકાણે ટ્રાફિકની ફરિયાદોમાં વધારો થયો છે, જેથી લોકોને પણ હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. પોલીસના અધિકારીઓ દ્વારા અલગ અલગ જગ્યાઓના નિરીક્ષણ કરીને તેમાં સુધારો કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. બમ્પ દૂર કરાયા છે અને સર્કલોમાં પણ ફેરફારો કરવામાં આવ્યા છે.